આપણે આખા નહીં રહે અને આપણે એકદમ પેસ્ટ નથી બનાવવાની, આપણે દરદરું પીસવાનું છે. તો હવે આપણે એમાં તીખાસ માટે 2 લીલા મરચાં લીધા છે અને આપણે 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એ આપણે અંદર મિક્સ કરી દઈશું. તો આદુ મરચાંને દાળની અંદર આપણે મિક્સ કરી લીધા છે. આપણે ઉપરથી ફક્ત 2 ચમચી જેટલું પાણી નાખીશું અને બધું જ આપણે સરસ પીસી લઈશું. તો દાળને આપણે પીસી લીધી છે. દાળ સરસ પીસાઈ ગઈ છે. દરેલી દાળને આપણે અહીંયા વાસણમાં કાઢી લઈશું અને જે આપણે બાકીની દાળ છે આપણે આ જ રીતે આપણે પીસી લઈશું. આપણે અહીંયા બધી જ દાળને પીસી લીધી છે. તો આપણે જે 1 ચમચી દાળ રાખી હતી આપણે લઈ લઈશું. આપણે અહીંયા 2 ચપટી હળદર નાખીશું, અડધી ચમચી જીરું. મોટી સાઇઝની એક ડુંગળી કાપી છે. આપણે બહુ ઝીણી નથી કાપવાની, આપણે મીડિયમ સાઇઝની. અને બધી જ આપણે એડ કરી દઈશું. અને અહીંયા આપણે થોડા લીલા ધાણા લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી આપણે ખાંડ નાખીશું, 2 ચપટી જેટલો આપણે ગરમ મસાલો નાખીશું. આપણે અહીંયા અડધું લીંબુ લીધું છે, અડધા લીંબાનો આપણે રસ નાખીશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. જે 4થી 5 મિનિટ માટે આપણે એને ઢાંકી લઈશું. આપણે અંદર ખાંડ નાખી છે એટલે આપણે ખાંડને થોડી ઓગળવા દેવી પડશે. 4થી 5 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. અહીંયા તેલ મૂક્યું છે, તેલ આપણું ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ખીરું સરસ હાથમાં આવે છે. જોઈ શકો છો આપણા દાળવડા સરસ તળાઈ ગયા છે. દાળવડા બનીને આપણા તૈયાર છે.